બાળકો, આજે આપણે એક રમત રમવાની છે. તમે બધા તૈયાર છો ને? બધાને રમવું ગમશે ને? બસ બસ, હવે આપણે આપણી જગ્યાએ ને જગ્યાએ દોડવાનું છે. આગળ પાછળ ક્યાંય નહીં, કોઈને ધક્કા મુક્કી કરવાની નહીં. ચાલો, ટીચર તમને એમ કહે કે કેટલા રે કેટલા, તો તમે શું કહેશો? Very good. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? બે બે. ચાલો, બે તો બબે બબેની જોડી થઈ જાઓ. બબેની. કૃપાલભાઈ, તમે તો ચારની જોડી થયા. હે હા, વેરી. કરણ, પાછળ પાછળ બેટા. Very good. ચાલો, હવે છોડી દો બધાય. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? એક એક એક. Very good. આ તો બધાયને સમજાઈ ગયું કે શું વાત છે ભાઈ. હે, એક એટલે એક જ, પછી જોડી થવાની કાંઈ જરૂર પડે નહીં. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? બે બે બે. બબેની જ જોડી થવાની છે, બબેની. જો આજુબાજુમાં ન હોય તો પછી વયા જાઓ પાછળ. ચાલો, ગોતી લ્યો. હા, ગોતી લ્યો. ચાલો, બબે બબે બીજે ક્યાંક ગોતી લ્યો. Very good, very good. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? એક એક. એક જ એક. તો એકમાં જોડી થવાની હોય નહીં, એકની જોડી થાય નહીં. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? મજા આવી? આ તો બહુ મજા આવી, બહુ મજા આવી ને? ચાલો, ઠેકડા મારી લ્યો, ઠેકડા મારી લ્યો. ચાલો, જગ્યાએ ને જગ્યાએ.